ઘરના દરવાજા પર બનાવો સાથિયો, મંદિર પર ૐ, આ ચાર પવિત્ર ચિહ્નથી આવી જશે નકારાત્મક શક્તિઓનો અંત. શું ઘરના મંદિરમાં ૐ, સ્વસ્તિક અથવા બીજા પવિત્ર ચિહ્ન બનાવવાનો ખરેખર કોઈ ફાયદો થાય છે? વાસ્તુશાસ્ત્ર મુજબ આમ કરનારા લોકોનું જીવન બદલાતા વાર લાગતી નથી. આ પવિત્ર ચિહ્નો લગાવવાથી થાય છે ચમત્કારિક ફાયદા. તમે અવારનવાર ઘણા ઘરમાં બનેલા મંદિર સ્વસ્તિક, ૐ, કળશ અથવા શ્રી લખેલું જોયું હશે. આ વસ્તુને લોકો એમનેમ લખતા નથી, પરંતુ તેના ઘણા ચમત્કારિક ફાયદા પણ જોવા મળે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ ચારેય પવિત્ર ચિહ્ન હોય છે, જે સીધા ઈશ્વરની કૃપાનો સંકેત આપે છે. કહેવામાં આવે છે કે જે ઘરમાં મંદિરમાં આવા ચિહ્ન લગાવેલા હોય છે, ત્યાં હંમેશા મા લક્ષ્મીની કૃપા રહે છે. આ સાથે આવા પરિવારના જીવનમાં હંમેશા મંગલ રહે છે. પૂજા ઘરમાં શ્રીનું ચિહ્ન બનાવવાના ફાયદા. વાસ્તુશાસ્ત્ર મુજબ શ્રીના ચિહ્નને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જે ઘરના મંદિરમાં આ ચિહ્ન બનેલું હોય છે, ત્યાં મા લક્ષ્મી સ્વયં નિવાસ કરે છે. આવા ઘરમાં ક્યારેય પણ ધન ધાન્યની કમી રહેતી નથી અને આવા ઘરના લોકો સુખમય જીવન પસાર કરે છે. ઘરમાં આ ચિહ્નને કેસર અથવા સિંદૂરથી બનાવવું જોઈએ. ઓમના ચિહ્નથી જીવનમાં મળે છે સફળતા. ઘણા લોકો પોતાના ઘરના મંદિરમાં ચંદન અથવા કેસરથી ઓમનું ચિહ્ન બનાવે છે. માન્યતા છે કે આ ચિહ્ન બનાવવાથી પારિવારિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત થાય છે અને સમાજમાં માન સન્માન વધે છે. જેના સ્મરણથી એકાગ્રતા અને સ્મરણ શક્તિમાં વધારો થાય છે. આ સાથે જીવનમાં સફળતાનો માર્ગ પ્રશસ્ત થાય છે. ઘરમાં પદ્મ ચિહ્ન બનાવવાના છે ઘણા ફાયદા. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં પદ્મ એટલે કે કમળનું ચિહ્ન બનાવવું ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની આરાધનાનું પ્રતીક માનવામાં આવે છે.
જે ઘરના મંદિરમાં આ ચિહ્ન બનાવેલું હોય છે ત્યાં લક્ષ્મી નારાયણ બંનેની કૃપા રહે છે. આવા લોકો સુખી, સ્વસ્થ જીવન જીવે છે અને દરેક પ્રકારના તણાવથી દૂર રહે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.